Surat શહેરમાં દિવાળી પહેલા ગૃહ રાજ્યમંત્રી Harsh સંઘવીની હાજરીમાં ચાલીસ નવી GSRTC બસોનું લોકાર્પણ કરાયું. ગુજરાત સરકાર દ્વારા રાજ્યના નાગરિકો માટે ચાલીસ નવી GSRTC બસો ફાળવવામાં આવી છે. surat ખાતે ગૃહ રાજ્યમંત્રી Harsh સંઘવીની અધ્યક્ષતામાં ચાલીસ નવી જીઆરટીએસ બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું. સરકાર અને રાજ્યના માર્ગ પરિવહન નિગમ દ્વારા જનતાની સુવિધા માટે આધુનિક સુવિધાથી સજ્જ નવી GSRTC બસો ફાળવવામાં આવી છે. surat ખાતેથી ગૃહ રાજ્યમંત્રી Harsh સંઘવીની અધ્યક્ષતામાં લીલી ઝંડી આપવામાં આવી. છેલ્લા બે વર્ષમાં બે હજારથી વધુ bus રાજ્યના નાગરિકો માટે દોડાવવામાં આવી રહી છે. એટલું જ નહીં, એસટી વિભાગને છેલ્લા બે વર્ષમાં બે લાખથી પણ વધુ મુસાફરો વધારવામાં સફળતા મળી છે, જે આજ સુધીનો ઐતિહાસિક વધારો માનવામાં આવી રહ્યો છે. ગૃહ રાજ્યમંત્રીએ કહ્યું કે હું એસટી વિભાગનો સૌ ડ્રાઈવર, કંડક્ટર અને તેમના પરિવારજનોનો આભાર માનું છું. આ પરિવારના સભ્યો રાત દિવસ મહેનત કરીને રાજ્યના નાગરિકો માટે સુવિધા વધારવાનું કામ કરી રહ્યા છે. તો બીજી તરફ રાજ્યભરમાં અત્યાર સુધીમાં સાત હજાર નાના મોટા આયોજનોમાં ઓપરેશન સિંદૂરના થીમ ઉપર ગરબા જોવા મળી રહ્યા છે, જે થકી દેશના સરહદના સૈનિકોના મનોબળ વધારતા ગરબા રમતા ખેલૈયાઓ તથા આયોજકોને પણ Harsh સંઘવીએ અભિનંદન પાઠવ્યા. લોકાર્પણના ભવ્ય કાર્યક્રમમાં તમામ ધારાસભ્યો, ગૃહમંત્રી સાથે સાંસદ સભ્ય મુકેશ દલાલ, surat મેયર તેમજ તમામ bjp કાર્યકર્તાઓ, સમાજના અગ્રણીઓ ઉભા રહ્યા હતા અને સાથે એક સાથે બસને લીલી ઝંડી આપી. Bureau report, Daily India T V, Surat.
આજે ગુજરાત માટે ખૂબ ખુશીનો દિવસ છે અને ઐતિહાસિક દિવસ છે, કેમ કે આજે ચાલીસ જેટલી અત્યાધુનિક બસોનું લોકાર્પણ આદરણીય ગૃહમંત્રી, રાજ્ય પરિવહન મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ દ્વારા કરવામાં આવ્યું છે. પહેલાંની જે ખખડધજ બસો જીએસઆરટીસીની હતી કોંગ્રેસના રાજમાં, એની સરખામણીમાં તમે જુઓ આજે તો કે કેટલી એ બસો દોડતી થઈ ગઈ છે અને દિવાળી સુધીમાં કુલ બસો જેટલી બસો સુરતમાંથી દોડાવવાનો એક નિર્ણય છે. આનાથી ગામડાથી ગામડા, શહેરથી શહેરની કનેક્ટિવિટી વધશે, રાજ્યનો આર્થિક અને સામાજિક વિકાસ વધશે. જીએસઆરટીસીની આખી સમગ્ર કેરિયરમાં આ એક ક્રાંતિકારી પગલું છે અને એનો ગુજરાતની પ્રજાને ખૂબ મોટા પ્રમાણમાં લાભ મળશે. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં કામ કરી રહેલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આદરણીય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબને આ માટે અભિનંદન પાઠવું છું. અને એમાં પણ એક નવી માહિતી આપું છું કે બસમાં પહેલી વખત આત્મનિર્ભર ભારત અને સ્વદેશી ભારતના કન્સેપ્ટના હેન્ડ જે પકડવાનું છે તેની પર એક આખી એની મોદી સાહેબની યોજનાનું પ્રદર્શન કરવામાં આવ્યું છે. તે એક આજે નવો નિર્ણય છે, એને માટે પણ અભિનંદન પાઠવું છું.
આધુનિક બસોમાં શું સુવિધા આપી?
આધુનિક બસોમાં એક તો ઇન્ક્લાઇન સીટો છે, એસી છે. એસીમાં પણ જે ફ્લાઇટમાં તમારી સુવિધા હોય કે એસી બંધ કરવું હોય તમારે માથા પરનું, તે બંધ કરી શકો છો. અને સેવન્ટી પર્સન્ટ ઇન્ક્લાઇન છે. સીટોની જે બેસવાની સીટો છે એ પણ કેટલી બધી કમ્ફર્ટેબલ છે. અંદર જે લાઇટની સુવિધા છે, દરેકે દરેક સીટની ઉપર લાઇટની સુવિધા આપવામાં આવી છે અને ઉપર એક ઇમરજન્સી એક્ઝિટ પણ આપવામાં આવ્યું છે કે જેથી અકસ્માતના કિસ્સામાં એસ્કેપ કરવું હોય તો ત્યાંથી કરી શકે.
મુકેશભાઈ, બસો નવી હોય ને ત્યારે આ બધું તમે જે સગવડ આપી એ પ્રમાણે, પણ મેન્ટેનન્સમાં કંઈક લોચા પડી જાય, બગડ્યા પછીની સમસ્યા નો સામનો કરી રહી છે.
મેન્ટેનન્સ માટે પણ જીએસઆરટીસી ખૂબ સુંદર કામગીરી કરી રહી છે અને ખૂબ સરસ વાત કરું તો જીએસઆર જેટલી જવાબદારી જીએસઆરટીસીની છે મેન્ટેનન્સની, પહેલાંની તમે સ્થિતિની સરખામણી કરો તો આજે તમે જુઓ, જૂની બસો લોન્ચ કરવામાં આવી હતી એની સ્થિતિ આજે પણ અત્યારે એ સ્થિતિમાં છે. પણ સાથે સાથે એક નાગરિક તરીકે, એક પ્રજા તરીકે આપણી પણ ફરજ બને છે કે આટલું સરસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જ્યારે ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકાર આપતી હોય ત્યારે આપણે પણ એમાં સહયોગ કરીએ.